તો કચ્છના માંડવી શહેરમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટેના હેતુથી આયોજિત બીચ ફેસ્ટિવલનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના પ્રવાસન મંત્રી જયરામભાઈ ગામિત દ્વારા માંડવી બીચ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો. બીચ ફેસ્ટિવલ અંતર્ગત સતત 10 દિવસ સુધી વિવિધ રંગારંગ અને મનોરંજન સભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રવાસીઓ તથા સ્થાનિક નાગરિકો માટે ખાસ આકર્ષણ ઊભું કરવામાં આવ્યું. આજે ગાયક ઐશ્વર્યા મજમુદારે સૌને ગીતો ગાઈને મંત્રમુગ્ધ કરી દીધા. બીચ ફેસ્ટિવલ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગીત, નૃત્ય, લોકકલા, રમતો તેમજ વિવિધ મનોરંજક પ્રવૃત્તિઓ પણ યોજાઈ, જેમાં આજે સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવી ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો ભવ્યાતિ ભવ્ય પ્રારંભ છે તે કરવામાં આવ્યો છે. માંડવીના એમએલએ સહિત અલગ અલગ મહાનુભાવો છે તે પણ હાજર રહ્યા હતા. તો સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ અન્ય જે આગેવાનો છે તે હાજર રહ્યા હતા. તો અમદાવાદના ખ્યાતનામ સિંગર ઐશ્વર્યા મજમુદારે પણ જમાવટ કરી હતી. તો જે રીતે પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુથી અલગ અલગ ફેસ્ટિવલનું આયોજન થઈ રહ્યું છે. એક તરફ ધોરડો ખાતે રણોત્સવ તો ચાલી જ રહ્યો છે, બીજી તરફ માંડવીમાં પણ 10 દિવસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે બીચ ફેસ્ટિવલ છે, તો દરિયો, દરિયા કિનારાનો ઉપયોગ કઈ રીતે કરી શકાય પ્રવાસનને વેગ આપવા માટે, તે તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીએ તેની શરૂઆત કરાવી હતી અને આજે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેને આગળ વધારી રહ્યા છે.
આજનો જે આ કાર્યક્રમ માંડવી બીચનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું એ 2019 પછી કોરોના કાળથી બંધ હતો અને આ વિસ્તારના ધારાસભ્યશ્રી અને લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ એમની રજૂઆતથી આ બીચ ફેસ્ટિવલ ફરીથી આજે શરૂ કરવામાં છે અને આગામી દિવસોમાં આ બીચ ફેસ્ટિવલ જ્યારે 10 દિવસ ચાલવાનો છે ત્યારે અહીંયા આ લાખોની સંખ્યામાં જે આપણા પ્રવાસીઓ છે આવશે અને આગામી દિવસોમાં આ વિસ્તારમાં બીજા 5 જેટલા બીચો પણ છે, એમના વિકાસ માટે પણ એમણે રજૂઆત કરી છે, એ પણ સરકારમાં ધ્યાન દોરીને આગામી દિવસોમાં એ કામ પણ કરીશું. અને એમાં ખાસ કરીને દરિયાઈ રમતોની જે અહીંયાથી રજૂઆત આવી છે એ પણ આગામી દિવસોમાં આયોજન થાય એના માટે અમે પૂરેપૂરી તૈયારીઓ કરીશું.
તો જે રીતે ગાયક ઐશ્વર્યા મજમુદારે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને ખૂબ જ સુંદર આયોજન છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તેનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જે સ્થાનિકો છે, કચ્છ આસપાસના જે લોકો છે તે પણ હાજર રહ્યા હતા, કારણ કે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને માંડવીનો જે બીચ છે તે ખૂબ જ સુંદર બીચ છે. તેની નજીકમાં જ વિજય વિલાસ પેલેસ પણ આવેલો છે. ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં દર વર્ષે લોકો આવતા હોય છે.
આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં અને મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શનમાં સરસ મજાના માંડવી બીચ ફેસ્ટિવલ 2025નો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વિભાગના મંત્રી શ્રી રાજ્ય કક્ષાના જયરામભાઈ ગામિત એમની ઉપસ્થિતિ રહી હતી અને આપણે સૌ જાણીએ છીએ કે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કચ્છ પ્રત્યેની, કચ્છના પ્રવાસન પ્રત્યેની જે દીર્ઘદ્રષ્ટિ રહી છે એનું આજે પરિણામ છે. માંડવી બીચ ઉપર કાઇટ ફેસ્ટિવલ હોય, આજે બીચ ફેસ્ટિવલ હોય અને હજારો અને લાખો પ્રવાસી કચ્છની અંદર આવે છે અને સીધે સીધો એનો લાભ પણ કચ્છના સ્થાનિક લોકોને રોજગારીના માધ્યમથી પણ આજે મળે છે. કચ્છનો રણોત્સવ પણ ચાલી રહ્યો છે. આ સિઝનની અંદર પણ કચ્છની અંદર 5 લાખથી વધારે લોકો આવશે.
તો સાંસદ વિનોદ ચાવડાએ પણ જણાવ્યું હતું કે ખૂબ જ ખૂબ જ સુંદર આયોજન બીચ ફેસ્ટિવલનું કરવામાં આવ્યું છે. ત્યારબાદ કાઇટ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવશે. એક તરફ ધોરડો રણોત્સવ પણ ચાલી રહ્યો છે, એટલે કે કચ્છને વિશ્વ ફલક ઉપર લાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ ટુરિઝમને સતત કચ્છમાં વિકસાવવામાં આવી રહ્યું છે. એક તરફ સ્મૃતિવન પણ બનાવવામાં આવ્યું છે અને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાનું સ્લોગન છે તે હવે ન માત્ર ગુજરાત, ભારત પરંતુ સમગ્ર વિશ્વમાં લોકો એને જાણતા થઈ ગયા છે. અને કચ્છની જે સંસ્કૃતિ છે, કચ્છના જે સંસ્કાર છે તે જાણવા જોવા માટે પણ દૂર દૂરથી લોકો અહીંયા આવતા હોય છે.
માંડવી બીચ પર આજે માંડવી બીચ આયોજિત એક ફેસ્ટિવલ છે, તો બહુ સારું અહીંયા છે બધું. આપણે રમવા માટેની રમત ગમતનું છે, બીચનું ફેસ્ટિવલ બહુ સારું રીતના આયોજન કરવામાં આવેલું છે. ખૂબ તમે પણ આવો બધા ફરવા, બહુ સારી રીતના અહીંયા આયોજન છે બધું, ખાવા પીવાથી લઈને છોકરાઓ માટે રમવા માટે છે, ફોટો શૂટિંગ માટે અલગ અલગ રાખવામાં, ફૂડ ફેસ્ટિવલ છે, આપણે રમત ગમત માટેનું અલગ, ક્રિકેટ માટે છે, ગ્રાઉન્ડ છે, બધું બનાવવામાં આવેલું છે અને ખૂબ સારી સુવિધાઓ રાખેલી છે અહીંયા.
આપણે જોઈ શકીએ છીએ કે કચ્છમાં આ ફર્સ્ટ ટાઈમ મને લાગે છે કે બીચ મહોત્સવ ઉજાઈ રહ્યો છે. 21થી 31 તારીખ સુધી આપણા કચ્છમાં આ યોજાવાનું છે. અલગ અલગ તમે જુઓ કે કાર્યક્રમોનું આયોજન કર્યું છે અને લાઇટિંગ શો પણ રાત્રે આપણે અહીંયા યોજાશે અને અહીંયા હરેક પ્રકારની વ્યવસ્થા છે. પાણીથી લઈને તમે જુઓ કે પોલીસ વ્યવસ્થા પણ સરસ છે અને બધી જ રીતની વ્યવસ્થાઓ અહીંયા સરસ રીતે કરવામાં આવી છે.
તો તમામ પ્રવાસીઓ પણ પહોંચી રહ્યા છે અને તેઓ પણ ખૂબ જ આનંદમાં છે, કારણ કે જે સુંદર આયોજન છે તે કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા અને દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે અને એક બાદ એક જે પ્રવાસીઓની સંખ્યા છે તે સતત વધી રહી છે. કચ્છમાં લોકો આવી રહ્યા છે અલગ અલગ જિલ્લામાં, એક તરફ માંડવી હોય કે બીજી તરફ ધોરડો હોય કે અલગ અલગ જે ભુજનો પણ જે દરિયા કિનારો છે, જે પેલેસ આવેલા છે અલગ અલગ, તેને જોવા માટે, નિહાળવા માટે, રણોત્સવ જોવા માટે, સફેદ રણ જોવા માટે પણ લોકો પહોંચી રહ્યા છે. તો ખૂબ જ આ આયોજન છે તે કરવામાં આવ્યું છે, તેના કારણે જે રોજગારી છે તે પણ સતત વધી રહી છે. જે અલગ અલગ સ્ટોલ છે તે લગાવવામાં આવ્યા છે, જે કચ્છની ધરા, કચ્છની સંસ્કૃતિને, કચ્છની સંસ્કૃતિની ઝાંખીને બતાવી રહ્યા છે. બીજી તરફ ખૂબ જ સુંદર જે એક રેતીનું જે શિલ્પ છે તે પણ બનાવવામાં આવ્યું છે, જેમાં gujarat ટુરિઝમનો લોગો પણ બનાવવામાં આવ્યો છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાનું સ્લોગન પણ બનાવવામાં આવ્યું છે. તો માંડવી બીચ ફેસ્ટિવલ 2025નો શુભારંભ આજથી થયો હતો.
જ મસ્ત છે. હા, આજ મસ્ત છે અને એના માટે સ્પેશિયલ અમે ત્યાંથી અહીંયા મેમને રિક્વેસ્ટ કરીને અહીંયા જોવા માટે આવ્યા છે કે માંડવીમાં ફેસ્ટિવલ ચાલે છે તો અમે જોવા જઈએ.
આમાં સેન્ડ આર્ટ જોયું, પછી આપણે રાઇડિંગ આ છે ગાડીઓની, સનસેટ છે, પછી આ મ્યુઝિકલ પ્રોગ્રામ છે, એ બધું નિહાળી રહ્યા છીએ. સારું છે, આવું દર વર્ષે કરવામાં આવે તો પબ્લિક માટે સારું રહે.